રાજ્યની અંદર ગેરકાયદેસર ખનન કરતા લોકો અને તેના વિવાદો હવે રાજ્યમાં દિવસે ને દિવસે વધતા જાય છે. સુરેન્દ્રનગરની અંદર દરરોજ પ્રાંત અધિકારીઓ રેડ પાડે છે અને આવા ગેરકાયદેસર ખનન કરતા લોકોને પકડી પાડે છે. આ તો વાત સૌરાષ્ટ્રની હતી, સુરેન્દ્રનગરની હતી, પરંતુ હવે દક્ષિણ ગુજરાતની અંદર Chhota Udepur જિલ્લામાં એક સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પાવી જેતપુરમાં એક બબાલ જોવા મળી છે અને તેમાં ગેરકાયદેસર રીતે ખનન કરતા તે લોકો હતા તેની ઉપર જનતા રેડ કરે છે અને ત્યાં એક મોટી બબાલ થાય છે અને વિવાદ ઊભો થાય છે. કેમ જનતા રેડ જે ગેરકાયદેસર રેતીનું ખનન કરવામાં આવે છે ત્યાં પહોંચે છે, લોકો ત્યાં પહોંચીને શું બબાલ થાય છે, શું વિવાદ થાય છે, જાણીશું આજના વિડીયો. Chhota Udepur ના જેતપુર પાવી તાલુકાના એક વિસ્તારની અંદર ગેરકાયદેસર ખનન થતાની બાતમી છે, માહિતી છે ત્યાંની જનતાને, સ્થાનિક લોકોને મળે છે અને સ્થાનિક લોકો એ નદીમાં પહોંચે છે અને જનતા રેડ કરે છે અને જે ગેરકાયદેસર રીતે ખનન ચાલતું હતું તે ખનન ઉપર રેડ કરીને બે હિટાચી મશીન અને 4 ટ્રકને ઝડપી પાડે છે. રેડ કર્યા બાદ ખનીજ વિભાગના અધિકારીઓને જાણ કરાઈ છે અને ખનીજ વિભાગના અધિકારીઓ સામે પણ આરોપ ત્યાંના સ્થાનિક લોકો લગાવી રહ્યા છે કે અમે ઘણી વખત આ બાબતની રજૂઆત ખનીજ વિભાગમાં કરી ચૂક્યા છીએ, છતાં પણ અધિકારીઓની રહેમદિલ હેઠળ આ ખનીજ ચોરી ચાલતું હોય, તેથી હવે આ ખનન જે ચાલતું હતું અને તેની ઉપર હવે અમે ખુદ એટલા કહેવાય કે મજબૂર બન્યા કે અમારે ખુદે રેડ કરવી પડીને જનતા ત્યાંના સ્થાનિક લોકો ત્યાં પહોંચીએ અને બે હિટાચી સહિત 4 ટ્રક સહિત મુદ્દામાલ જપ્ત કરે છે અને સ્થાનિક યુવાનો મેદાને ઉતરી આ ખનીજ માફિયાઓની પોલ Chhota Udepur ની અંદર અત્યારે ખોલી છે. ત્યારે આવો પહેલા સાંભળીએ ત્યાંના સ્થાનિક યુવાનો શું કહી રહ્યા છે અને જનતા રેડ જ્યારે કરવામાં આવી ત્યારે શું હતી ત્યાંની સ્થિતિ, આવો પહેલા એ જોઈએ આપણે.
આ ખનીજની ગાડી ઊભી હતી તો એક ગનમેન ત્યાં મૂક્યો હતો. તો મારે એવું કહેવું છે કે એ ગનમેન ત્યાં રાત દિવસે મૂકે છે, તો મેં અધિકારીને એ જાણ કરી કે આ કોઈના વિરુદ્ધમાં આ કેટલું બધું બે નંબર ચાલે છે. તેથી અધિકારીને જાણ કરી, પછી અમે અહીંયા આવીને આ ગાડીઓ બધી પકડી, પછી અધિકારીને અંદર લઈને ગયા કે આ કોઈના તમારા ગનમેનો અહીંયા દેવજન પર મૂકે છે, જનતા દેવજન બનાવ્યું છે, તઈ એમને સરકવું છે અને તઈ પાછા દેવજન જોડે ગનમેનો મૂકે છે, તઈ કોઈને હાંચવા મૂકે છે, રાત દિવસ ગનમેનો ચાર ચાર મૂકે છે. તો નદીમાં હાંચવું, બ્રિજ કહેલું, જ્યારે આટલું મોટું બે નંબર ચાલતું હોય તો એમને ધ્યાન તઈ ડિવિઝન પર શું રાખવાનું છે જરૂર છે એ લોકોને. તઈ ગનમેનો મૂક્યા છે અને એ મશીનો અહીં ચાલો. એટલે ગાડી આવી, અધિકારીને મેં કીધું કે મારી કને સવારના વિડીયો છે, તમને બતાવું. પછી અધિકારીએ સીધા ગાડી અહીંયા આવ્યા અને એમની પાછળ અમે આવ્યા. પછી અહીંથી અધિકારીઓને કીધું કે અમે લઈને આ ગાડીઓ ખાલી ગાડીઓ લઈ જવા કહેતા હતા કે ગાડીઓ લઈ જઈએ અમે, સીલ કરી દઈએ, અમને કાયદેસરની કામગીરી કરવા દો એમ. તો અમે કીધું કે ભાઈ અહીંથી જવાના છે. જે ગુપ્તા સાહેબ છે, જો એક અધિકારી જો કહેતો હોય કે નાનો માનો છોટો માણસ ધંધો કરી શકે ને અહીં, તો ચાર ચાર માણસો મૂકીને એ ગુપ્તા, જે ગુપ્તા કરીને છે ને અધિકારી, એ કીધું હતું કે માણસો મૂક્યા હતા રાત દિવસ માટે. તો આ ગુપ્તા સાહેબને આ નહીં દેખાતું કે કેટલું બે નંબર ચાલે છે અને કેટલો ભ્રષ્ટાચાર છે, આ કોઈની નજર હેઠળ ચાલે છે અને આ બધા અધિકારીઓ મિલીભગત છે.
જે ખાણ ખનીજની Chhota Udepur ની ટીમ દ્વારા તપાસમાં હતા તે દરમિયાન અમુક વ્યક્તિઓ દ્વારા ઇલીગલ કામગીરી થતી હોવાનું જાણ કરતા અહીંયા સ્ટોકમાંથી નીકળતા જે ચારેક વાહનો જોવા મળે, જે રેતી ભરેલી હતી, જેમાં જે વાહનોની તપાસ કરતા તેમાં પ્રાથમિક દ્રષ્ટિએ રોયલ્ટી ના હોવાથી ત્યાં રાખી મૂકેલ છે અને તપાસ અર્થે તે તેમના હાલ વધુ તપાસ હાથ ધરતો અંદર લીજ વિસ્તારની આસપાસ લીજમાં ખાણકામ જે જોવા મળેલ તે જગ્યાએ જે 4, 5, 5 મશીનો હતા તે હાલ પૂરતી તપાસ અર્થે સીઝ કરીને અહીંયા સ્ટોક ઉપર મુકાવેલ છે. વધુ કાર્યવાહી હવે જે તપાસમાં આગળ જે કાર્યવાહી કરવાની થશે તે કરવામાં આવશે અને જે ખાણકામવાળા વિસ્તારની માપણી પણ ફરિયાદીશ્રીઓની રૂબરૂમાં કરવામાં આવે છે.
સર, ટ્રેક્ટરો ચાર હતા એ અને બે ગાડી ભાગી ગઈ છે, એનું શું થશે?
ટ્રેક્ટરોમાં તપાસ સમયે જે અમે જ્યારે અંદર આવ્યા એ વખતે અમે કોઈ બી ટ્રેક્ટરો જોવા મળેલ નથી, પણ ટ્રેક્ટરોમાં જો નંબર અને એવું હશે તો આપણે કાર્યવાહી તપાસ કરીને
પણ ભાગી ગયેલા એના વિડીયો છે આપણી જોડે. ટ્રેક્ટરો ભાગી ગયેલા છે, પાવડાવાળા ટ્રેક્ટરો હતા. ના, એના વિડીયો મારી જોડે અઠવાડિયાના વિડીયો છે સાહેબ. અઠવાડિયાથી 10-15 દિવસથી ચાલે છે ટ્રેક્ટરો.
તો એ આપ આધાર પુરાવા, જે આધાર પુરાવા રજૂ કરશો એ પ્રમાણે આગળ કાર્યવાહી કરશો.
વારંવાર મામલતદારશ્રીને બી રજૂઆત કરેલી છે અને આપણા સોલંકી સાહેબને બી આ જાણ કરેલી છે કે ટ્રેક્ટરો ચાલે છે અને બે ગાડી સાહેબ ભાગી ગઈ છે ખાલી કરીને. આમાંથી 6 ગાડી હતી ટોટલ સ્ટોકમાં ચાલુ.
પણ અમે જ્યારે તપાસમાં આવ્યા એ વખતે અહીંયા કેમેરા હશે તો અમે ચેક કરાવી લેશું.
એ તો સાહેબ અત્યારે તમે જ કહેતા હતા કે બે જ મશીનો સીઝ થશે.
એવું નહીં, મેં નહોતું કીધું.
તમે તરફેણ કેમ કરો છો?
એમાં એવું હતું કે આપના જે બી ફરિયાદીશ્રી હતા એમના જોડે ટેલિફોનમાં, એના સાથે ટેલિફોનમાં વાતચીત થઈ, એમના કહેવા અનુસાર જ મેં તમને કીધું કે ભાઈ આ બે મશીન બહાર હજી તમે જે બીજા કોઈ આલશો તો અમે એ બી મૂકવાની વાત થઈ હતી આપણે.
આટલી બધી જનતા છે, આટલી બધી પબ્લિક છે, એની સામે તમે કીધું ના ભાઈગા છે ને સર. ના ના, અમારી એક જ વાત છે સાહેબ, જે ખોદકામ કરતા હતા, જનતા રેડ થઈ તો મશીનો ભાગ્યા, તો પછી એની જગ્યાએ જઈને ઊભા થઈ ગયા.
હા, એટલે મારો કહેવાનું, મેં જનતા રેડ કરી તો આપના જનતાના પ્રતિનિધિને જ પૂછ્યું હતું કે ભાઈ આમાંથી કેટલા મશીન હતા.
હા હા હા, તો આપણે કીધું ને.
એમનું કહેવું એ હતું કે ભાઈ આ બે મશીનો પીળા કલરના બે મશીનો હતા એવું એમને જણાવ્યું.
હા,
અને જસ્ટ એ વખતે તમે આ એટલે મેં તમને એવું કીધું કે બે મશીનો, પછી આપે કીધું ભાઈ આ બીજા પણ મશીનો હતા, તો આપણે જે 5 મશીનો હશે તો એના જે વીટીએમએસના ડેટા એ રજૂ કરશે, એના આધારે આપણે તપાસ કરશું.
ના, 5 મશીનો હતા અને 6 ગાડી છે સર. હજુ 2 ગાડી ફરાર થઈ ગયેલી છે અંદર જ ખાલી કરીને. જે જનતા રેડ થઈ તે જ વખતે ખાલી કરીને ફરાર થઈ ગઈ છે. અને 4 ટ્રેક્ટરો છે પાવડાવાળા, ટ્રોલીવાળા નહીં, કે જે વેણમાંથી સરખું કરતા હતા. એટલે હવે કદાચ ઇસ્યુ એ બી થઈ શકે છે કે આ તો વાડીનું કામ કરતા હતા, પણ આ મશીનો વાડીનું નહીં, લીજનું કામ કરી રહ્યા છે. અઠવાડિયે 10 દિવસના વિડીયો બી છે આપણી જોડે.
તો ત્યાંના સ્થાનિક યુવાનો આ જન માફિયાઓ છે તેની ઉપર રેડ કરે છે અને ખનીજ વિભાગને બધું જાણ હોવા છતાં તે કોઈ પણ પગલાં નથી લેતા તેવા ત્યાંના સ્થાનિક યુવાનો અત્યારે ખનીજ વિભાગ ઉપર આરોપો લગાવી રહ્યા છે. અનેક વખત અમે રજૂઆત કરી છે અને આ રેતી માફિયાઓ બેફામ બનીને નદીની અંદરથી છેલ્લા કેટલાય સમયથી ખનન કરી રહ્યા છે અને તે ખનનને લીધે કુદરતી સંસાધનોને ઘણું ખરું નુકસાન થઈ રહ્યું છે અને તેને લઈને ખનીજ વિભાગને અમે ઘણી વખત રજૂઆત કરી ચૂક્યા છીએ, છતાં ખનીજ વિભાગ કોઈ પણ પ્રકારના પગલાં નતા લેતા અને આખરે અમારે આ ફરજ પડી કે અમારે જાતે જઈને જનતા રેડ કરવી પડી. અને આ જનતા રેડની અંદર સ્થાનિક યુવાનો ત્યાં પહોંચ્યા હતા અને તે યુવાનોએ હવે બે હિટાચી મશીન સહિત ટ્રકને પણ ત્યાંથી ઝડપી પાડ્યા, મુદ્દામાલ જપ્ત કરીને પછી ત્યાંથી જ ખનીજ વિભાગના અધિકારીઓને જાણ કરે છે કે અહીંયા આ પ્રકારનું ખનન ચાલતું હતું અને અમે અહીંયા પહોંચ્યા છીએ. ત્યારબાદ ત્યાં ખનીજ વિભાગના અધિકારીઓ પણ આવે છે અને જે આરોપી હતા અને જે મુદ્દામાલ હતો તેને જપ્ત કરે છે. પરંતુ શું આટલું Chhota Udepur જિલ્લાની અંદર આ ગેરપ્રવૃત્તિ ચાલતી હોય, ખનન પ્રવૃત્તિ ચાલતી હોય, ત્યાંના સ્થાનિક લોકોને જાણ છે, સ્થાનિક લોકોને ખબર છે, સ્થાનિક લોકો ત્યાં પહોંચી જાય છે, તે રેડ કરે છે, તો શું અધિકારીઓને ખબર નહીં હોય? એ એસી ચેમ્બરમાં બેઠેલા અધિકારીઓની રહેમથી જ આવા ભૂમાફિયાઓ હોય છે એ ખનનની પ્રવૃત્તિઓ ચલાવતા હોય છે અને અંતે સ્થાનિકોએ જ મજબૂર થઈને જનતા રેડ કરવી પડે છે. ત્યારે હવે ત્યાંના તંત્ર ઉપર અને ખનીજ વિભાગ ઉપર અનેક સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે કે ત્યાંનું ખનીજ વિભાગ શું કરી રહ્યું હતું, ત્યાંના અધિકારીઓ શું કરી રહ્યા હતા કે તેની રહેમ નીચે, તેની આંખ નીચે આ માફિયાઓ ત્યાં ખનન કરી રહ્યા હતા. પરંતુ સ્થાનિક યુવાનોની જે હિંમત છે તેને પણ આપણે બિરદાવવી પડે કે તે તેવા માફિયાઓ સામે બાથ ભીડે છે, ત્યાં પહોંચે છે અને જ્યાં ખનન પ્રવૃત્તિ ચાલી રહી હતી તેને જનતા સમક્ષ મૂકે છે અને ખુલ્લી પાડી દે છે. અને તેમની જે પોલ હતી માફિયાઓની, તે જેઓ અહીંથી ખનન રેતીની ચોરી કરે છે અને પછી બારોબાર વેચી દે છે, તે જે આખી પોલને ત્યાંના સ્થાનિક યુવાનોની હિંમતથી બાથ ભીડીને તેમણે અત્યારે ખુલ્લી પાડી છે. અને Chhota Udepur ની અંદર અત્યારે એક કહી શકાય કે સ્થાનિક લોકોની એક મુહિમ છે, એ મુહિમ અત્યારે સામે આવેલી છે. તમારું આ બાબતે શું માનવું છે? સ્થાનિક યુવાનોની આ હિંમત કેટલી બિરદાવવા લાયક છે? કારણ કે એસી ચેમ્બરમાં બેઠેલા તે અધિકારીઓને જાણ હોવા છતાં તે અધિકારીઓ કોઈ પગલાં ન લેતા હોય છે ને અંતે પછી જનતાએ, સામાન્ય લોકોએ આ પ્રકારના પગલાં ઉપાડવાની ફરજ પડતી હોય છે અને એ જ કર્યું છે અત્યારે Chhota Udepur ના જેતપુર પાવી તાલુકાના આ સ્થાનિક યુવાનોએ.